મિત્રો, હું છું Thaker Jimit vlogs. તો મિત્રો, તમે બધા કેમ છો? તો મિત્રો, આજે હું ફરીથી બ્લોગ લઈને આવ્યો છું કેટલાય સમય પછી. મિત્રો, આજે હું આવ્યો છું રામપરા અને રામપરા રાતબાઈની વાવ. રામપરા સુરેન્દ્રનગરથી 23 કિલોમીટરના અંતર આવેલું છે, વઢવાણથી 16 કિલોમીટરના અંતરે. રામપરા પહેલાં તમારે માળોદ આવશે, ખોડલિયાદ આવશે, પછી રામપરા આવશે. તો રામપરા જય માતૃમાં રાતબાઈની વાવ છે, તો તે હું તમને ચાલો બતાવું. તો આ એનો એન્ટ્રન્સ છે, પ્રવેશ દ્વાર છે. તો ચાલો અંદર લઈ. આ એનો એન્ટ્રન્સ છે. અહીંયા એનો ઇતિહાસ છે આખો. સાત કોઠાની આ વાવ છે, સાત કોઠાની છે. અહીંયા અત્યારે આપણે હવન થાય કે એવું છે. અહીંયા દરરોજ દર વર્ષે મહાસુદ તેરસના દિવસે અહીંયા હવન થાય છે. અહીંયા વચ્ચે થાય છે હવન. તો ચાલો હું તમને દર્શન કરાવડાવું. તો અહીંયાથી આપણે અંદર જઈએ છીએ માતૃમાની વાવમાં. તો ચાલો અંદર જઈ. પગથિયા છે, ચાલો ફટાફટથી જઈએ છીએ. તો મિત્રો, આ છે અહીંયા માતૃમા. મિત્રો, અહીંયા માતૃમા છે, આ માતૃમા છે અને આ ચામુંડમાં છે. ચામુંડમાં છે, માતૃમા ઠાકર પરિવારના અને આ ચામુંડમાં છે. મિત્રો, વાવ અહીંયાથી છે, જોઈ શકો છો તમે વાવ. સામે અહીંયા નીચે બેસવાનું છે. આ વાવ એક રાતમાં બનેલી છે. એવું કહેવામાં આવે છે કે આ વાવ આખી ભૂતે બનાવેલી છે. મિત્રો, દર્શન આપણે કરી લીધા છે. આપણે હવે બહાર જઈએ. બહાર હું તમને બતાવું. હાલો, અહીંયા એવું લખેલું છે, જય માતૃમા વાવ. ઓકે, જોવા શકો છો. અહીંયા બેસવાનું છે. અમારે મિત્રો દર વર્ષે ઠાકર પરિવારમાં અહીંયા મિટિંગ થાય છે. અહીંયા જ મિટિંગ થાય છે. દરરોજ મહાસુદ તેરસના દિવસે હવન થાય છે. જોઈ શકો છો મિત્રો તમે બધા. આ રાજબાપુની વાવ છે રામપરા. જોઈ શકો છો મિત્રો. કે તો હવે આગળ જઈ. મિત્રો, અહીંયા નીચે સામે બેસવાનું હતું, તે અહીંયાથી ઉતરવાનું છે. અહીંયાથી છે વાવ આખી. ઓકે, અહીંયા સ્વામિનારાયણના પગના નિશાન છે. અને અહીંયા સ્વામિનારાયણના પગના નિશાન છે મિત્રો. અને અહીંયા છે આખો કૂવો, વાવ. તો હાલો તમને સેજ બતાવું.
તો મિત્રો, જોઈ શકો છો વાવ. તો મિત્રો, જોઈ લીધી. તો હવે આ છે એની બીજી કોર. અહીંયાથી આપણે જઈએ. આજુબાજુમાં મિત્રો નકરા ખેતર જ છે અને યાર મિત્રો, લાલ માટી બહુ છે. હજી થોડાક આગળ જઈએ આપણે. પાણીની બરફ છે, બરફ. અને મિત્રો, સામે છે રસોડું. અમારા દર મહાસુદ તેરસના દિવસે હવન થાય ત્યારે અહીંયા જ જમવાનું હોય છે, અહીંયા જ પ્રસાદી હોય છે. એટલે છે સામે બધા, સામે છે આ રસોડું. અહીંયા એક ચબૂતરો છે અહીંયા. અહીંયા કયા સોલાર પેનલ છે. અહીંયા છે આ ઓરડી, એટલે મીન્સ રસોડું. મિત્રો, તમને આ વ્લોગ કેવો લાગ્યો? આ વ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. તો મિત્રો, મળીએ છીએ નવા વ્લોગમાં. આ વ્લોગ અહીંયા સુધી જ પૂરો કરીશું. તો મિત્રો, મળીએ છીએ નવા વ્લોગમાં. અહીંયા બેસવાનું છે. આ વડલો બહુ છે જૂનો. આ જ વડલો એ છે જ્યારે અમે, મારો ભાઈ અને બધા અહીંયા હિંચકા ખાતા.